હું મારા જિંદગીમાં ક્યારેય એ રાત નહીં ભૂલી શકું. ખૂબ જ વરસાદ થઈ રહ્યો હતો અને ઘરને ઘરના બધા લોકો લગ્નમાં ગયા હતા. ઘરે હું અને મારા કાકી એકલા હતા. પપ્પાએ કહ્યું, ભાવેશ, તું ઘરે રોકાઈ જા, કારણ કે જો બધા લગ્નમાં જતા રહેશે તો ઘરનું ધ્યાન કોણ રાખશે? મેં કહ્યું, ઠીક છે પપ્પા. મને ઘરે એકલો રોકાયેલો જોઈ મારા કાકી બોલ્યા, ભાવેશની સાથે હું પણ ઘરે રોકાઈ જાઉં છું. ભાવેશ એકલો ઘરનું ધ્યાન નહીં રાખી શકે. તમે બધા લગ્નમાં જાઓ અને બે ત્રણ દિવસ પછી આરામથી આવી જજો. મેં કહ્યું, કાકી, હું એકલો ઘરને સંભાળી લઈશ. મારા પપ્પા બોલ્યા, તારા કાકી સાચું કહી રહી છે, તેને ભાવેશની સાથે રહેવા દો. બધા લગ્નમાં જતા રહ્યા તો મેં કાકીને કહ્યું, કાકી, તમે શા માટે ના ગયા? ઘરનું ધ્યાન હું એકલો પણ રાખી શકતો હતો. કાકી બોલ્યા, ભાવેશ, તને યાદ છે એક દિવસ આપણે ખૂબ જ આનંદ કર્યો હતો? મેં કહ્યું, હા કાકી, તે દિવસ હું કેમ ભૂલી શકું? ઘણી વખત હું વિચારું છું કે તે દિવસ ફરી આવે તો ખૂબ જ મજા આવી જાય. તે દિવસે યાદ કરીને હું ખૂબ જ આનંદિત થઈ જાઉં છું. ત્યારે કાકી કહેવા લાગ્યા, અરે ગાંડા, તું હજી ન સમજો કે હું લગ્નમાં શું કામ ન ગઈ. મેં વિચાર્યું કે ઘરના બધા લોકો લગ્નમાં જાય છે તો ફરી એકવાર તો તે દિવસની મોજ કરતી કરી લઈએ, તેવી જ મોજ પાછી કરીએ. મેં કહ્યું, અરે વાહ કાકી, તમે ખૂબ જ સારું કામ કર્યું છે. મેં તો તેની વિશે ક્યારેય વિચાર્યું પણ નહોતું. કાકીએ કહ્યું, પહેલાં તું માર્કેટ જા અને બે ઠંડી બિયર લઈને આવ. હું માર્કેટ ગયો અને મારા કાકીએ જે સામાન મંગાવ્યો હતો તે લઈને પાછો આવ્યો. થોડી વાર પછી મને અમે બંને છત ઉપર જતા રહ્યા. કાકી મારી બાજુમાં બેઠા હતા. તેણે કહ્યું, ભાવેશ, એક વાત જણાવો. મેં કહ્યું, બોલો, શું? તેણે કહ્યું, તારે કોઈ ગર્લફ્રેન્ડ છે? મેં કહ્યું, તમે કેવી વાત કરો છો કાકી, હું આટલો મોટો થઈ ગયો પરંતુ કોઈ પણ છોકરી મારી દોસ્ત બની નથી. મિત્રો, તમને જણાવી દઉં કે મારા કાકી થોડાક ફ્રેન્ડલી સ્વભાવના છે અને મને તેમનો આ સ્વભાવ ખૂબ જ પસંદ આવે છે. કાકી મને ખૂબ જ સાથ આપે છે, એટલો સાથ આપે છે કે તે મારી દરેક વાતનું ધ્યાન રાખે છે. તે દરેક કામ મારી પાસે કરાવે છે. જ્યારે મારા કાકાના લગ્ન થયા ત્યારે હું લગ્નમાં ગયો. કાકી સ્ટેજ ઉપર બેઠા હતા તો હું તે બંનેની વચ્ચે જઈને બેસી ગયો હતો. હું ઘરમાં બધાથી નાનો હતો એટલે ઘરના બધા લોકો મને ખૂબ જ પ્યાર કરતા હતા. મારા કાકીના લગ્નને ત્રણ ચાર મહિના થઈ ગયા હતા. મારા કાકી સાથે ખૂબ જ ઓછી વાત કરતો હતો, કારણ કે મને શરમ આવતી હતી કે એક દિવસ હું નાહીને બાથરૂમની બહાર આવ્યો તો કાકી મને જોઈ રહ્યા અને પછી બોલ્યા, શું વાત છે, તું એકદમ હીરો જેવો લાગે છે, તું કસરત કરો છો? મેં કહ્યું, નહીં. આટલું કહીને હું મારા રૂમમાં જતો રહ્યો અને તૈયાર થવા લાગ્યો. ત્યારે હું બહાર આવ્યો તો કાકીએ મને ફરીવાર કહ્યું, ભાવેશ, ક્યાં જાય છે તે? તું કોઈને મળવા માટે જાય છો? મેં કહ્યું, ના કાકી, એક મિત્રનો જન્મદિવસ છે, હું તેમના ઘરે જાઉં છું. હું વિચારવા લાગ્યો કે કાકી મારી સાથે આવી વાતો કેમ કરતા હશે. ધીમે ધીમે હું જાણ જાણી ગયો કે કાકી મજાક કરવાની આદત છે, મારી સાથે હસી મજાક કરે છે. બીજે દિવસે કાકાએ મને કહ્યું, મને સ્ટેશન મૂકવા માટે આવ, હું બે ચાર દિવસ માટે બહાર જાઉં છું. મેં કહ્યું, ઠીક છે કાકા. હું કાકા કાકાને સ્ટેશન ઉપર મૂકવા ગયો. મારા કાકાને બહારનો બિઝનેસ હતો, તે વધારે ઘરની બહાર જ રહેતા હતા. રાત્રે હું વોશરૂમ કરવા માટે બહાર ગયો તો મેં જોયું તો કાકી પોતાના રૂમમાં જાગી રહ્યા હતા. તેમનો રૂમમાં રૂમ મારા રૂમની પાસે જ હતો. એ તેઓ દરવાજા પણ ખુલ્લો હતો. હું અંદર ગયો તો કાકી પોતાના ફોનમાં બીજી હતા. મને જોઈને તે બોલ્યા, ભાવેશ, નીંદર નથી આવતી? મેં કહ્યું, નહીં, હું બાથરૂમ જઈ રહ્યો હતો તો મેં જોયું તમારા રૂમની લાઇટ ચાલુ છે અને દરવાજો પણ ખુલ્લો છે, એટલા માટે હું અંદર આવી ગયો. કાકીએ કહ્યું, ભાવેશ, આજે મને પણ નીંદર નથી આવી રહી, એટલા માટે ફોન જોઉં છું. મેં કહ્યું, કાકી, તમે ફોન શું જોવો છો? તો કાકીએ કહ્યું, ખાસ નહીં, શોર્ટ વિડીયો જોઈ રહી છું. હું ત્યાં બેસીને કાકી સાથે વાત કરવા લાગ્યો. ત્યારે કાકીએ મને કહ્યું, મારે તને એક વાત પૂછવી હતી. મેં કહ્યું, પૂછો કાકી. તો કાકીએ કહ્યું, તે તે ક્યારેય ખૂબ જ મજા કરી છે? મેં કહ્યું, શું વાત કરો છો, મારે કોઈ એવો મિત્ર નથી તો હું કઈ રીતે મજા કરું? તો કાકી કહેવા લાગ્યા, ભાવેશ, તું ખૂબ જ સારો દેખાય છે અને તારે કોઈ મિત્ર નથી. તો હું તો હું કહેવા લાગ્યો, કાકી, તમે જો સાચી વાત કહું તો મને છોકરીઓ શરમ આવે છે, એટલા માટે કોઈ મારી ફ્રેન્ડ બની નથી. કાકીએ કહ્યું, તું ખોટું બોલી રહ્યો છે, શું તને મારી સાથે વાત કરવામાં શરમ આવે છે? મેં કહ્યું કહ્યું ના, મને તમારી સાથે વાત કરવામાં શરમ નથી આવતી, પરંતુ જો હું કોઈ છોકરી સાથે વાત કરું તો મને ખૂબ જ શરમ આવે છે. કાકી બોલ્યા, તો તું એક કામ કર. મેં કહ્યું, શું? તો તેમણે કહ્યું, તું મને તારી ગર્લફ્રેન્ડ બનાવી લે, આપણે બંને ખૂબ જ મજા કરીશું અને આમ પણ તારા કાકા વધારે ઘરે રહેતા નથી, હું એકલા એકલા થાકી જાઉં છું. આવી રીતે મારી સમય પણ જતો રહેશે અને તને પણ મજા આવશે. તો મેં કહ્યું, કાકી, તમારા તો લગ્ન થઈ ગયા છે. તો તે બોલ્યા, તો શું થયું, શું જેના લગ્ન થઈ જાય તેની બોયફ્રેન્ડ નથી હોતો? મેં કહ્યું, ના, એવું નથી હોતું. પરંતુ કાકી બોલ્યા, પરંતુ પરંતુ કંઈ નહીં, આજથી હું તારી ગર્લફ્રેન્ડ અને તું મારો બોયફ્રેન્ડ છે. મેં કહ્યું, આ વાત તમ મારા કાકાને ખબર પડશે તો? કાકીએ કહ્યું, તેને બતાવશે પણ આ વાત તારી અને મારી વચ્ચે રહેશે. મેં કહ્યું કે જો કાકી કોઈને પ્રોબ્લેમ નહીં થાય તો શા માટે પાડું? મેં પણ હા કરી દીધી. મેં કહ્યું, હવે આપણે બંને મિત્ર બની ગયા છીએ તો આપણે બધી જ રીતે મજા કરી શકીએ છીએ. તો કાકી કહેવા લાગ્યા, ભાવેશ, તું તો ખૂબ જ હોશિયાર બની ગયો છો. મેં કહ્યું, ના, હું તો ફક્ત પૂછી રહ્યો હતો. કાકીએ નજર દબાવી અને કહ્યું, શું ત્યારે અંદાજ આનંદ કરી શકાય? તો મેં કહ્યું, કાકી, તમે હજી મને ઓળખતા નથી. કાકીએ કહ્યું, ઠીક છે, પણ જ્યારે આપણી દોસ્તી મને લાગશે કે બરોબર છે ત્યારે હું આ વિશે વિચારીશ. મેં કહ્યું, સારું, હવે હું સુવા જાઉં છું. આટલું કહી હું મારા રૂમની અંદર આવી ગયો.
સવારે જ્યારે હું ઊભો થયો તો હું ખૂબ જ મોડું થઈ ગયું હતું. મારા કાકી તૈયાર થઈને બહાર જવાની તૈયારી કરી રહ્યા હતા. મેં કહ્યું, કાકી તમે ક્યાં જાઓ છો? તેણે કહ્યું, ભાવેશ તું જલ્દી જલ્દી ચા પી લે અને કપડાં પહેરી લે. મેં કહ્યું, પરંતુ શું થયું? તો કાકીએ કહ્યું, મારા મમ્મીની તબિયત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે, એટલા માટે મને તું તારી બાઇક ઉપર ત્યાં લઈ જા. હું જલ્દી જલ્દી તૈયાર થયો અને કાકીને મારી ગાડી ઉપર બેસાડીને તેમના ઘરે લઈ ગયો. રસ્તામાં કાકીના ફોન ઉપર ફોન આવવા લાગ્યો. તેમણે કહ્યું, છોટું ગાડીને ઊભી રાખ. મેં કહ્યું, શું થયું? તો કાકીએ કહ્યું, આ જગ્યાએ કેટલી સારી છે. તો મેં કહ્યું, પણ કાકી આપણે જમવામાં મોડું જવામાં મોડું થશે. ત્યારે મારા તમારા મમ્મી તો બાકી બોલ્યા, અરે ગાંડા, આ તો ફક્ત એક બહાનું હતું, હું મારી માને કંઈ નથી ગઈ. મેં કહ્યું, તમે પણ શું કાકી, આ તે કેવી મજાક છે? કાકી બોલ્યા, હું ઘણા દિવસથી બહાર ગઈ ન હતી. મેં વિચાર્યું આજ બહાર જવા માટે માટે મેં પ્લાન બનાવ્યો છે. હું પણ કાકી સાથે ફરવાનો આનંદ લેવા લાગ્યો અને પછી સાંજના અમે બંને ઘરે પાછા આવ્યા. મારા કાકી મારા મારા મમ્મી મારા કાકીને પૂછવા લાગી કે શું થયું હતું તમારા મમ્મીને, તે ઠીક તો છે ને? તો તે તો કાકી બોલ્યા, હા તે તેને સારું છે. હું પણ વિચારી રહ્યો હતો કે કાકી બહાના બનાવવામાં એક્સપર્ટ છે. પછી કાકીએ મને કહ્યું, ભાવેશ તારી સાથે રૂમ મારી સાથે રૂમમાં આવ, મારે તારું કામ છે. હું મારા કાકીની સાથે તેમના રૂમમાં ગયો. મેં કહ્યું, કાકી તમે તો ખૂબ જ તૈયાર છો, તમે કોઈ પણ ઉલ્લુ બનાવી શકો છો. તો કાકીએ કહ્યું, ટેન્શન ના લે, મારી સાથે રહીને તું પણ એ તે જ થઈ જઈશ. કાકી મારી સાથે બધી જ વાતો કરતા હતા. તે મારો ખૂબ જ સાથ આપતા હતા અને મારી સાથે મજાક પણ કરવા લાગ્યા. બપોરનો સમય હતો. હું બજારમાં સામાન લેવા માટે ગયો હતો. જ્યારે પાછો આવ્યો તો કાકીએ મને બોલાવ્યો અને તે ખૂબ જ ખુશ લાગી રહી હતી. મેં કહ્યું, શું વાત છે કાકી, આજે તમે ખૂબ ખૂબ જ ખુશ લાગી રહ્યા છો? કાકી બોલ્યા, વાત જ એવી છે તો ખુશી તો થવાની જ છે. મેં કહ્યું, શું વાત છે? તો તેણે કહ્યું, તારા કાકાનો ફોન આવ્યો હતો, તેમણે કહ્યું બાજુના શહેરમાં એક ફ્લેટ રાખ્યો છે અને તે મને તેમની પાસે બોલાવી રહ્યા છે અને તે આજે સાંજની ટિકિટ પણ બુક કરાવી લીધી છે, તો મારે મને સાંજે સ્ટેશન સુધી મૂકવા આવવું પડશે. મેં કહ્યું, કાકી તમે જતા રહેશો તો હું અહીંયા એકલો થઈ જઈશ. તો કાકીએ કહ્યું, અરે તું ચિંતા ના કર, હું ત્યાં જઈશ, કોઈ પણ બહાનું કરીને તને ત્યાં બોલાવી લઈશ. હું સાંજે કાકીને સ્ટેશન ઉપર મૂકવા માટે ગયો. મેં કાકીને કહ્યું, કાકી ફોન કરીને તમે મારી સાથે વાતો કરજો. તેણે કહ્યું, ઠીક છે. અને મિત્રો, હું થોડા દિવસ મારા કાકીના ફોનની રાહ જોઈ રહ્યો હતો અને એક દિવસ અચાનક બપોરે મારા ફોનની ઘંટડી વાગી. મારી સામેથી મારા કાકીનો મધુર અવાજ હતો અને તેમણે મને કહ્યું ત્યાં આવવા માટે આમંત્રણ આપ્યું અને કહ્યું, હું મારા કાકીના ઘરે રહેવા માટે ગયો અને પછી એવું થયું કે હું તમને શું વાત કરું, અમે બંને એકબીજાને જોતાની સાથે ખૂબ જ ખુશ થઈ ગયા અને પછી મેં અને કાકીએ ખૂબ જ મજા કરી. તો મિત્રો, તમને કેવી લાગી વાર્તા કોમેન્ટ કરી જરૂર જણાવજો અને વિડીયોને લાઇક કરો અને તમારા બીજા મિત્રો સુધી શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.